આટિયો ગારાનો માટીનો બનાવીને રમતો હશું.
ના, આપણામાં આઠિયા કરવાના ના આવે, આ માલ ઢોર ચારવાનો હોય.
અરે ગગલા, તું હવે હાંડિયા બનાવીને રમે એવડો છે?
હા બા. હા, ધૂળેલી જેમ હતું કીધું રમી લઉં.
અરે મારા દીકરા, આ માલઢોર બધો ભૂખે મરે, હવે માલઢોરમાં જા.
હા, આ તે બપોરા વધી તો ગયો તો.
તે બપોરા પછી કેમ ના ગયો?
બપોરા પછી છોકરું થાક્યું ને રજા રાખી.
અલા આપણામાં રજા આવે
એમ નહીં, પણ બપોરા પછી છોકરું થાક્યું હોય, રજા રાખી હોય તો પછી બે તમારા બેન જવાય ને તમારા બેન કઈ ભાગી નહીં જાય.
અકલનો આંટો ને બુદ્ધિનો સાટો નહીં, આવું બોલાય? મારી મારી તો મીઠવા જેવો કરી નાખ્યો તો અકલ ના આવી.
ભણવા મિલે તો કકલ આવે. આ ભણ્યા નથી એના ઘા હે, નકર હોય નહીં સાટો.
મેં ના નથી પાડી, તારે જ ભણવું નતું. સલીટું ભાગીને આવતો રે કાયમ.
ખરી બેનો તો ખાઈ જ જતો.
આ તેમાં તો દાંત હળી ગયા.
આ ભાઈ અહીંયા મને કેમ બોલાયો એ વાત કરો.
આભાર.
હા,
આ બધા માલઢોર વાળા પૂરેલ છે, એટલે હવે તું માલઢોરમાં જા.
આપા માલ ઢોરમાં જવાનું નથી.
કેમ?
આપા અહીંયા બધા ગોવાળિયા મને ખીજવે.
એટલે કેમ ખીજવે?
અહીંયા આપા તમને શું કહો? રૂપા કાકા આયા, તમને કહું. આપાને મોટા છે રીતનું કેવું મારે. આ રૂપા કાકા એ બધા ગોવાળિયા મને ખીજવે ને શું કે ખબર છે?
હા,
રૂપા કાકાનો છોકરો વાંઢો.
એમ
આપા આવો મેળો સહન થાય મારાથી.
અલા ભાઈ રૂપા, શું કે ગીગલો?
કહી દો,
કહી દો કાન ખુલે તો.
એ કે રૂપકાન ભત્રીજો વાંઢો હે, વાંઢો હે.
અરે ગગલા, આભાર. જે તને ગોવાળિયા ખીજવતા હોય એના તો પહેલા તો મને નામ આપ.
નામ આપીશ તો તમે શું અહીંયા નોકરી પર મેલ દેશો?
અરે ઘરે ઘરે જઈને કાલે એમને ઠપકો આપી આવું અને કાલથી તને નહીં ખીજવે.
નામ આપો. ભીખો, સકટો, બાબડ્યો, છત્રો, અર્જણિયો, ભસો.
બસ હવે આભાર. હવે કાલથી હું બધાય ગોવાળિયાને ઠપકો આપી આવીશ અને તને નહીં ખીજવે. અને હવે તું માલ ઢોરમાં જા.
તમે શું રેગને ઠપકો આલો?
અને આભાર.
આવો તમે 3 વર્ષથી કહેતા હો ઠપકો આલીશ, ઠપકો આલીશ.
વાહ મારા ભત્રીજા વાહ. આભાર. આપણા ઘરે
મારું મગજ.
ના
આ બાપ
તો હાંભળ શાંતિથી.
બાપ થાય છે ને કે અલા રૂપા,
મારે આમણા રહેવું પડશે.
આને કે ના કે હમણે હાંભળ તું મારી વાત. જો તને હવે ખીજવે તો તારે કહી દેવાનું કે હું નાનો હતો ને મારા ઘોડિયામાં લગ્ન થઈ ગયા.
આ તો પછી આણા ચેદી કરી આવશો, ઠોઠે જવું તેથી.
અરે ભાઈ રૂપા, આ છોકરોને મનાય નહીં.
હા વીરા, છોકરો આમ માને, વડકા સડકા કરે એમ છોકરો માને? એને ફોહલાવાનું હોય, એને પટાવવાનું હોય.
આ તો એના હમો થાય રહ્યો. મને વહેમ છે કે મારું છોકરુને સડાયું જ છે તે.
મારા ભેગું આવે શું કે મેં ચડાયું હશે?
આ વાળા જ તારા છે.
બાપ દીકરો વઠીને મરી ગયો, મારા ઉપર તેરો કરાટથી નોખું.
આ 10 દાડાથી લે કે મારું છોકરું ઘરે કજિયા જેમ કરે છે. આ તો જ ચલાવે, મારા ઘરે કજિયા કરાવે. તારા માલ ઢોર લઈને આમ પર જાજી થઈ જાજી કાલથી નોખો.
આને તમને વાંધો શું પડે હે? જ્યારે મારા આણાની વાત આવે ત્યારે એકાબીજા તમે લાકડીઓ ચમ પસાડો છો? સુખે સુખું કહી દો ને.
આ વઢવીડ જ છે તું.
આ તો નાનો હતો તાર પાણી ડબુરી દેવો તો ને ગરમ કરી તો તાર ના નડો. નડે છે તું.
રૂપા,
હા વીરા,
છોકરો હાવ બગડીને ધૂળ થયું છે અને હું પાંચ પાંચ પરગણાનો મુખી અને મારા ઘરે કઈ આવા કજિયા હારા લાગે નહીં. તો વીરા, એના કરતા આણા કરી આવીએ. વારું પાણી વેવાઈના ઘરે કરીશું અને હાલો આપણે આણા કરી આવા.
અત્યારે તો તેડીને આવતા રહ્યો હોત, ખોટો ટાઈમ ઘટાયો.
અરે વીરા, વાંધો નહીં, હજી ક્યાં મોડું થયું છે?
હા વીરા,
વારું પાણી વેવાઈના ઘરે કરીશું. હાલો.
એક વાર આણા કરી આવો, મારા બાપના જો નોખો ના થઈ જવું તો.
એ તો ગગલા મને ખબર છે કે તું મને પારવાનો તો નથી.
તમે જેવા પાડ્યા નહીં હોય હું પાડીશ.
તો હવે એક કામ કર, અમે તારું આણા કરવા જાય અને તું માલઢોર સારવા જા.
એટલે આણા કરવા જાશો ને?
આણા કરવા જ જાશે, નહીં કોઈની દાડીએ જાય.
હા, કોઈના આ મગનભાઈના હો વાઢવા ના જતા રહેતા.
અરે નહીં જાય. હાલો વીરા હાલો, તેડી આવા.
એ આપા, મને ક્યાં બુદ્ધિનો છાંટો આવ્યો? છાંટો તો હવે મારે શું કેવું? એ કઈ આપણ છે તમે તેડી લાવશો?
અલા ભયા, ગાડા બેહારી લાવશે ને કરને થી નકે એક ટાણું મેલું તો ખોબો પાડી દેવાનો.
આ તેડવા જાય હે, કજિયા કરવા જાય હે?
હાલો વીરા હાલો, હવે ગાડા બેહારી લાવશે, બીજું હું.
આણલા કરવા હાલ્યા રે ભાઈ, આણલા કરવા હાલ્યા.
અરે વીરા, આજે આપણે આણા કરવા નથી જવું, કારણ કે સામે જો અજમલ રાજા આવે છે.
હા વીરા, અરે શું થયું? સાચી વાત વીરા,
કારણ કે અજમલ રાજા પેટના બાંધિયા છે, એમને સુકન સારા ના કહેવાય, એટલા માટે હરવો ફરી અને ઉભો રહી ગયા વીરા.
વાંજિયા છે વીરા. ભલે વીરા.
અરે પ્રધાનજી, અરે સામે રબારી ભાઈ નવા કપડા પહેરી અને ક્યાંક ગામ જઈ રહ્યા લાગે છે, પણ આપણને ભરી અને કેમ અવરું ફરીને ઊભા છે?
બોલો મહારાજ.
તો જાઓ હાલ હાલ તપાસ કરો.
ભલે. અરે રબારી ભાઈ,
અરે હા પ્રધાનજી.
હાલ તો તમે નવા કપડા પહેરીને ગામ જઈ રહ્યો લાગો છો, એટલા માટે અમે અમારા મહારાજને જોઈને શા માટે અવરું ફરીને ઊભા છો વીરા?
અરે પ્રધાનજી, અમને તમને અને મહારાજાને જોઈ અને હરવો ફરીને નથી ઉભા, અમે તો વડનો સાયો સારો જોયો એટલા માટે વિશ્રામ કરી રહ્યા છે વીરા.
અરે નહીં, સાચું સત્ય જણાવો.
અરે પ્રધાનજી, તમે હઠ કરો છો તો સાચું અને સત્ય કહેતા આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
મહારાજ તમે ગુસ્સા કરો.
ભલે.
અરે મહારાજ,
અરે કહો પ્રધાનજી.
રબારી ભાઈ કહે છે સાચું બોલતા મહારાજને ખોટું તો નહીં લાગે?
અરે પ્રધાનજી, રબારી ભાઈને કહો કે સાચું અને સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને કદાચ ખોટો બોલશો તો તમને કાળિયા ઠાકોરની સોગંદ છે.
અરે રબારી ભાઈ, મહારાજ કહે છે કે સાચું સત્ય બોલતા, સાચું બોલશો તો રાતોરાત ઇનામ મળશે અને ખોટું બોલશો તો વડવાળાની સોગંદ છે વીરા.
હા પ્રધાનજી. અરે વીરા,
હા વીરા.
કારણ કે વડવાળાની સોગંદ દીધી છે, ખોટું પણ બોલાય નહીં, તો હાલો સત્ય વાત કરીએ.
હા વીરા. નહીં વીરા. ભલે વીરા.
અરે મહારાજ, ક્ષમા કરજો, કારણ કે નાના મોઢે મોટી વાત કરાય નહીં, પણ મહારાજ આ અમે નહીં, આ નગરીના લોકો કહે છે. આજે ચોરે ને
ચૌઠે રે રાજમાં વાતું રે ચાલે. અજમલ વાજી અવતાર જોરે ને ચૌઠે રે રાજમાં વાતું ચાલે.
અરે મહારાજ, ક્ષમા કરજો, કારણ કે તમારા જેવા ધર્મવીર જેવા રાજા હોય અને એટલા માટે આ અમે નહીં પણ આ રાજને વાતો કરે છે.
અરે રબારી ભાઈઓ, મારે ત્રણ ત્રણ દીકરીઓ જગદંબાને ઝાંખી કરે એવી. અરે રબારી ભાઈઓ, હું કેવી રીતે વાંજો કહેવાઉં?
અરે હા મહારાજ, કારણ કે તમારે ત્રણ ત્રણ દીકરીઓ છે, પણ મહારાજ દીકરી તો પંખીડા જેવી કહેવાય, ક્યારે પાંખું આવે અને ક્યારે ઉડી જાય. પણ મહારાજ તમારે લૂલો કે લંગડો, બાડો કે બોબડો, મહારાજ એક પણ કુંવર હોત તો તમારા ગયા પછી રાજમહેલ સંભાળે, નહીં તો મહારાજ તમારા ગયા પછી આ રાજમહેલને મણમણના તાળા લાગી જશે મહારાજ, કારણ કે આ રાજમહેલ કોણ સંભાળશે મહારાજ?
અરે રબારી ભાઈઓ, તમે જે કહ્યું એને સાચું અને સત્ય કહ્યું છે. એટલા જ માટે કાલે સારો સુકન લઈ અને ગગાને રવાના કરવા જજો અને રાત તરફથી નામ પણ લઈ જજો.
ભલે મહારાજ.
હે સુકનિયા લેવા સુકનિયા લેવા રે.
અરે પ્રધાનજી, હા છે, ડગલે ને પગલે આપણી રાત મેણા બોલે.
બોલો મહારાજ.
હવે આ મેણા મારાથી સહન નથી થતા, તે માટે હવે આપણે અહીંથી પાછા રાજમાં ચાલીએ.
ચાલો મહારાજ.
આજ રાજા ને પરધન વહને ચાલિયા રે, ચાલિયા રાજને દરબાર, રાજા ને પરધન વહને ચાલિયા રે. આવ્યા રાજને દરબાર, રાજા ને પરધન વહને આવ્યા રે. અરે પ્રધાનજી, આપણી રેત ઢગલે ને પગલે મેણા બોલી છે, એટલા જ માટે હવે આ મેણા મારાથી સહન નથી થતા, તે માટે હાલ રાજમાંથી સતીને બોલાવો.
બોલો મહારાજ. ભલે મહારાજ. આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે.